તો હેલો મિત્રો, તો આપણે ફરીથી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, મજામાં છો ને? તો બધા મજામાં જ રહેજો. તો બધાને જય માતાજી. તો આપણે આજ જે જવાનું છે ધામ ફરવા, એટલે ભગુડા જવાનું છે. તો આપણે ચાર જણા છે. તો આ અમારા ભાઈ સચિનભાઈ છે, પાછળ હજી છે બે માણસો, એ તમને પછી બતાડશું. તો આપણે ચાર ધામ, બે ધામ ફરવાના છે, ભગુડા ને બગદાણા ધામ ફરવાના છે અને તમારે જોવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને જો બ્લોગ સારો લાગે તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટમાં જય જય બાપા સીતારામ લખી નાખવાનું. તો ચાલો કન્ટિન્યુ. તો અમે કન્ટિન્યુ હેલા જ જઈએ. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો અમારા સચિનભાઈ છે. જય બાપા સીતારામ. ચાલો. તો મિત્રો, અત્યારે રાયમહેલના પાટીએ પૂગી ગયા ને અત્યારે જાણે હાલવાની એવી મજા આવે ને, એવી બપોરની નથી મજા આવતી, એ અત્યારે હાલવાની મજા આવે. ને અત્યારે વાગ્યા 7:30 વાગી ગયા, 8 વાગી ગયા. અને અમારા કિશન કાકા ને જેસલભાઈની તો આગળ હાલ રાખે. આપણે તો શાંતિથી હાલી હાલીને જવાનું છે, તો તો લાગી જાય. ના, અમારા હસીનભાઈ છે, જોઈ લો, ફૂલ comedy. મજા આવે છે અત્યારે રાતની હાલવાની, કાંઈ મજા આવતી નથી અત્યારે. અમારા બાપુ અત્યારે ભગુડા સાઈડ નીકળી ગયા છે આપણે. તો ચાલો આગળ બન્યા રહેજો. તો અત્યારે રાતનો આવો માહોલ છે મિત્રો. અત્યારે આમ હાલે હાલીને થોડાક તો પગું દુખે છે, કેમ કે આપણે પેલું પેલું છે કે નહીં, એટલે થોડુંક કઠે તો ખરી આપણે, કેમ કે આપણે આ પેલું પેલું રહ્યું ને, આપણે કોઈ દી ગયા નથી. આ તો પહેલી વાર આપણે ગયા, તો અત્યારે મજા આવે તો ખરી હાલવાની. રાતનું છે ને એટલે મજા આવે ખરી હાલવાની.
ગાઈસ, ઓલા ભાઈ પોરા પોરા હાલતા હે, દેખો, ઓલા ભાઈ પોરા પોરા હાલતા હે.
આ બધા તો સચિનભાઈ ને બે બે વાર તો જઈ આવે, આપણે ખાલી એક જ વાર જાય છે પેલું પેલું ને કેવુંક લાગે કેવુંક નહીં આપણે ખબર પડી જાય ને.
એને બદામ શેક પાવો એ ખાતામાં નાખી દેજો.
હા હા, અમે પી લેવું ને ભાઈ સેવાય સારી કરે છે અહીંયા, એવું નથી કે નથી કરતા.
પછી એક આગળ હોટલ આવીને તો ના નાસ્તો કરવા બેઠી ગયા હતા. તો સરસ મજાનું ખાવાનું હતું, તો ખાઈ બાઈને પછી બારા રેસ્ટ કરવા બેઠી ગયા છે. તો કન્ટિન્યુ જોતા રહેજો. હવે આગળ પછી અમે ઘડીક રહીને હવે હાલતા થઈએ.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadlight, eyes were perfect.
11 વાગ્યા ને સંપલા કાઢવા પડે, કેમ કે સંપલામાં જાણે પાંઢામાં કેમ હાલતા હોય એના જેવું થાય ને. અત્યારે સંપલા કાઢી નાખે ને હવે અત્યારે એવી હાલવાની મજા આવે. એટલે અમારા બીજા હા સચિનભાઈ આવે, એ ભાઈ કે મેં નાઇટીન પહેરવું હોત તો સારું હતું. અત્યારે જો જોવું હોય તો અત્યારે ગીત વગાડીને જો અમે મોજથી જઈએ. જો આવી તમારે મોજ કરવી હોય તો બાપા સીતારામનું ને નામ લઈ ને નીકળી જવાનું. જો એ ભાઈ બૂટ કાઢી ને ઉઘાડે પગે રખડે ને અત્યારે ફૂલ મોજ કરીએ. તો અત્યારે હવે એવી મિત્રો મોજ આવે છે ને સચિનભાઈને ને અમને, હા જલસાથી આવું જઈએ ના એવી મજા આવે કે ઠંડો ઠંડો પવન આવે ને એમાં ઉઘાડે પગે નાતા જાતા હોય ને તો એવી મજા આવે છે ને કે આ સચિનભાઈની તમે મોજ જોઈ શકશે. જો લોકો આ ખેવરે આવ્યું હોટલમાં અમને કે નીકળે જ ને એક રૂપિયાનો ખર્ચ નથી, અમને રૂપિયાનો ખર્ચ નથી કર્યો. અત્યારે સેવાથી જ અમને બધું મેળવ્યું. જો આ હવે આપણે આગળ જઈને હવે 1 કિલોમીટર એમ હાલી ના આરામ કરી લેવું, પછી સવારના લગભગ 4 વાગ્યાના નીકળી જાઉં. તો આ છે ખોડિયાર રેસ્ટોરન્ટ. તો હવે આપણે અહીંથી હવે એટલું જ પલ્લું કાપ્યું છે, તો હવે આપણે અહીંયા આરામ કરી લેવાનો છે. અને જો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો તો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. ને હવે આપણે મળીએ એક નવા બ્લોગમાં. તો ચાલો બધાને જય માતાજી, તો બધાને ગુડ નાઇટ.